નમસ્તે બાળમિત્રો, ધોરણ-૩, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ-18, રમતા રમતા, ભાગ-૧, અક્ષર વિદ્યામંદિર. તો બાળકો, તમારું સ્વાગત છે. રમતા રમતા. જુઓ બાળમિત્રો, રમતો એ આપણા જીવન સાથે જોડાયેલી છે. રમત એ શું છે કે આપણા જીવન સાથે જોડાયેલી છે. બાળપણથી જ આપણે જુદી જુદી રમતો રમીએ છીએ. આપણે ચાલતા થઈએ ત્યારથી જ, આપણા બાળપણથી જ આપણે કેવી જુદી જુદી રમતો રમીએ છીએ. રમતો વિવિધ પ્રકારની હોય છે, જેમાં સ્થાનિક, ઇન્ડોર એટલે ઘરમાં રમી શકાય તેવી, સ્થાનિક એટલે કે આપણે ઘરમાં રમતા હોય તેવી રમતો અને આઉટડોર ઘરની બહાર અન્યત્ર રમી શકાય તેવી રમતો અને આઉટડોર એટલે કે ઘરની બહાર અન્યત્ર રમી શકાય તેવી રમતો. ગામડામાં બાળકો મહોલ્લામાં પગથિયાની, સાતોડિયાની, લંગડીની, સંતાકૂકડીની, ગિલ્લી દંડાની રમત રમે છે. શાળામાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, ક્રિકેટ જેવી રમત રમાડવામાં આવે છે. ઘરમાં બેસીને સાપસીડી, ચેસ અને કેરમ પણ રમી શકાય છે. રમત અને કસરત એ શારીરિક પ્રવૃત્તિ છે. તેનાથી આપણું શરીર ચપળ અને તંદુરસ્ત રહે છે. તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન. કહે છે કે આપણું શરીર તંદુરસ્ત હોય તો આપણું મન પણ કેવું રહે છે? તંદુરસ્ત. આ યુક્તિ યથાર્થ કરવા માટે આપણા જીવનમાં રમત અને કસરતને મહત્ત્વ આપવું જોઈએ. કહે છે કે આ યુક્તિને યથાર્થ કરવા માટે આપણે આપણા જીવનમાં કોને મહત્ત્વ આપવું જોઈએ? રમત અને કસરતને મહત્ત્વ આપવું જોઈએ. આ ઉપરાંત રમતોથી આપણામાં વિવિધ કૌશલ્યનો પણ વિકાસ થાય છે અને આ બધી રમતોથી આપણા જીવનમાં વિવિધ કૌશલ્યો હોય તેનો પણ વિકાસ થાય છે. તો બાળમિત્રો, આપણે તેને હવે વિગતવાર સમજીએ. જુઓ, બધા બાળકો શેરીમાં પગથિયાની રમત રમતા હતા. જુઓ, ચિત્રમાં આપણે જોયું ને કે બધા પગથિયાની રમત રમતા હતા. અવંતિકા અને તેની બહેન નંદિતા પણ રમતી હતી, પરંતુ નંદિતા આ રમત સારી રીતે રમી શકતી ન હતી. તેને આ રમત અંગે ખાસ જાણ ન હતી. અવંતિકા અને તેની બેન નંદિતા પણ રમતી હતી, પણ નંદિતાને આ રમત વિશે ખૂબ જાણ ન હતી. અવંતિકા હવે સમજાય છે કે નંદિતા, મને ધ્યાનથી સાંભળ. કહે છે કે તું મને ધ્યાનથી સાંભળ, રમતને સમજ. ઠીકરું પહેલાં ખાનામાં નાખ. તું મને ધ્યાનથી સાંભળ, સમજ, ઠીકરું પહેલાં ખાનામાં નાખ. પછી એક પગે એક ખાનું કૂદી બીજા ખાનામાં પગ મૂક. પછી એક પગે એક ખાનું કૂદવાનું અને બીજા ખાનામાં પગ મૂકો.
યાદ રાખ, જ્યાં 4 5 અને 7 8 લખ્યું છે ત્યાં જ રમનાર બંને પગ મૂકી શકે. તારે યાદ રાખવાનું છે, 4 5 અને 7 8 લખ્યું છે ત્યાં જ રમનારે પગ મૂકી શકે. તારા પગ દોરેલી લીટીને અડે નહીં તેનું પણ ધ્યાન રાખવાનું. તારો પગ છે જ્યાં લીટી દોરી છે તેને પણ અડવા જોઈએ નહીં. જો અડી જશે તો તું રમતમાં આઉટ થઈશ અને જો તારો પગ અડશે તો તું રમતમાં આઉટ થઈશ. જ્યારે તું છેલ્લા ખાના પાસે પહોંચે ત્યારે રમનારે પાછું ફરવું. જ્યારે છેલ્લા ખાનામાં આપણે પહોંચી જઈએ ત્યાંથી આપણે રમનારે પાછું ફરવું. જ્યારે તું પાછી ફરે ત્યારે ઠીકરું ઉઠાવી તેને પાછું લાવવું. કહે છે કે તું ત્યાંથી પાછી ફરે ને ત્યારે ઠીકરું ઉઠાવી તેને પાછું લાવવું. એક વખત આ રીતે કરી લીધા પછી હવે ઠીકરું તેના પછીના ખાનામાં નાખવું. કહે છે કે એક વખત આ રીતે કરી લીધા પછી હવે ઠીકરું તેના પછીના ખાનામાં કે નાખવું. આ જ રીતે ઠીકરું વારાફરતી એક પછી એક ખાનામાં નાખીને રમત આગળ વધારવી. કહે છે કે આવી જ રીતના ઠીકરું વારાફરતી એક પછી એક ખાનામાં નાખીને રમતને આગળ વધારવી. બાળકોએ ફરીથી રમવાનું શરૂ કર્યું. બાળકોએ ફરીથી નહીં રમવાનું શરૂ કર્યું. ઘણા સમયથી કાકી તેમને રમતા જોઈ રહ્યા હતા. ઘણા સમયથી તેમના કાકી દરવાજામાં ઊભા છે અને તે તેમને જોઈ રહ્યા હતા. કાકીને પણ તેમની સાથે રમવાની ઈચ્છા થઈ. તેમના કાકી હતા અને તેમને પણ તેમની સાથે રમવાની ઈચ્છા થઈ. તે પૂછ્યા વગર રહી શક્યા નહીં અને કાકીએ કહ્યું, હું તમારી સાથે રમી શકું? આ સાંભળી રમતા બધા જ બાળકો મોટેથી હસવા લાગ્યા. તેમના કાકીએ કીધું કે હું પણ તમારી સાથે રમી શકું? અને જેવું તે બોલ્યા તે એટલે બધા જ બાળકો મોટેથી હસવા લાગ્યા. અવંતિકા, કાકી તમે રમશો? પ્રશ્ન કરે છે કે કાકી તમે રમશો? કાકી કહે છે, શું તું એમ વિચારે છે કે હું પગથિયાની રમત ના રમી શકું? તારી જેટલી ઉંમરે હું ઘણી બધી રમતો રમતી હતી. કાકી એને કહે છે કે તું એવું વિચારી શકે છે કે હું રમત ના રમી શકું? તારા જેટલી ઉંમરની હતી ત્યારે હું ઘણી બધી રમતો રમતી હતી. નંદિતા, કાકી તમે કઈ કઈ રમતો રમતા હતા? નંદિતા કાકીને કહે છે કે તમે કઈ કઈ રમતો રમતા હતા? કાકી, લંગડી, સંતાકૂકડી, સાતોડિયું અને બીજી ઘણી રમતો અમે રમતા હતા. લંગડી રમતા, સંતાકૂકડી, સતોડિયું અને બીજી ઘણી રમતો રમતા હતા.
કબડ્ડીમાં અમારી ટુકડી આસપાસના ગામની ટુકડીઓમાં સૌથી સારી કહેવાતી. કહે છે કે કબડ્ડીમાં અમારી ટુકડી જે આસપાસના ગામની ટુકડીઓમાં સૌથી સારી કહેવાતી હતી. રજત: કાકી, તમને રમવા આટલો સમય કેવી રીતે મળતો હશે? કહે છે કે કાકી, તમને રમવા માટે આટલો બધો સમય કેવી રીતના મળતો હતો? અમે તો રમવા માટે સમય જ નથી. કહે છે કે અમને તો રમવા માટે સમય જ નથી. કાકી: ન જ મળે ને, તમે આખો દિવસ ટીવી જોવામાં જ રહો છો. કહે છે કે તમને સમય ન મળે કારણ કે તમે શું કરો છો કે આખો દિવસ ટીવી જોવામાં જ રહો છો. નંદિતા: કાકી, કાકા પણ આ બધી રમતો રમતા હશે? નંદિતાને પ્રશ્ન થયો કે કાકી, કાકા પણ આ બધી રમતો રમતા હશે? કાકી: તેઓ લખોટીઓ, સાતોડિયું, કુસ્તી, કબડ્ડી, ગિલ્લી દંડા અને બીજી ઘણી રમતો રમતા હતા. જ્યારે તે પતંગ ઉડાવે ત્યારે તો તે જમવાનું પણ ભૂલી જતા. જ્યારે તેઓ પતંગ ઉડાડતા ત્યારે તો તે જમવાનું પણ ભૂલી જતા. નંદિતા: કાકી, વાતો ન કરો, અહીં આવો, આપણે રમીએ. કહે છે કે કાકી, વાતો તમે ન કરો, અહીં આવો, આપણે રમીએ. કાકીએ બાળકો સાથે રમવાનું શરૂ કર્યું અને તેઓ થોડો સમય રમ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. કાકીએ છે ને તે બાળકો સાથે રમવાનું શરૂ કર્યું. તેઓ થોડો સમય રમ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ પડ્યો એટલે કાકીએ કહ્યું, અને થોડો સમય રમ્યા પછી વરસાદ પડ્યો એટલે કાકી તેમને કહ્યું, ચાલો મારે ઘરે જઈએ, આપણે અંદર રમીશું. એમ કે ચાલો ઘરમાં જઈએ અને આપણે ઘરમાં રમીશું. વિચારો અને લખો, તમે કઈ કઈ રમત રમો છો? તમારે વિચારીને લખવાનું. ઉદાહરણ તરીકે ક્રિકેટ, લંગડી, સંતાકૂકડી, કબડ્ડી, પકડદાવ, ઘર ઘર. તમે કઈ કઈ રમત રમો છો તે તમારે વિચારીને લખવાનું છે. તો બાળમિત્રો, આપણે સમજ્યા કે અવંતિકા અને તેની બહેન નંદિતા પગથિયાની રમત રમે છે અને પગથિયાની રમત કેવી રીતના રમવી તે અવંતિકા નંદીને સમજાવે છે અને કાકી પણ તેમની સાથે લંગડી, કાકી પણ તેમની સાથે પગથિયાની રમત પણ રમે છે. તો બાળમિત્રો, તમારે ચોપડીમાં પેજ નંબર 121 પૂરવાનું રહેશે. તો બાળમિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.